રત્નદીપ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ દેવગઢ બારીયા ખાતે ઝોન કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન. જ્ઞાન અને વિજ્ઞાન ક્ષેત્રે આપણા ગુજરાત રાજ્યના બાળકો પોતાની પ્રતિભાથી સમગ્ર રાષ્ટ્રમાં આગવી ઓળખ ઊભી કરી રહ્યા છે. ગુજરાત રાજ્યના બાળકોમાં રહેલી પ્રતિભાને વિશેષ વેગ મળે તેવા શુભાશયથી ગુજરાત સરકારના શિક્ષણ વિભાગ દ્વારા નવતર પ્રયોગો હાથ ધરવામાં આવતા હોય છે, જે ભાગરૂપે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકામાં રત્નદીપ ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી અઢાર જાન્યુઆરી દરમિયાન સવારે દસ કલાકે ઝોન કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ યોજવામાં આવી રહ્યું છે, જેમાં બાળ વૈજ્ઞાનિકો દ્વારા તૈયાર થયેલ કૃતિઓને રજૂ કરવામાં આવશે. આ નિમિત્તે તારીખ સત્તર જાન્યુઆરીના રોજ પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી શ્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર સહિત ધારાસભ્ય શ્રી રમેશભાઈ કટારા, ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર ઉપસ્થિત રહેશે. આ દરમિયાન પ્રાયોજના વહીવટદાર શ્રી સ્મિત લોઢા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેની પ્રેરક ઉપસ્થિતિ અને શ્રી ડોક્ટર વિજયભાઈ પટેલ, રીડર શ્રી, વિજ્ઞાન એકમ, જીસીઈઆરટી ગાંધીનગરની વિશેષ ઉપસ્થિતિ રહેશે. રિપોર્ટર દલપસી મોહનિયા, દેવગઢ બારિયા.